નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 18 April 2025ને શુક્રવાર તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિ. તમારું સ્મિત હતાશા સામે સંકટમોચન જેવું કામ કરશે. જૂની શિલ્પકૃતિઓ તથા ઘરેણાઓમાં રોકાણ લાભ તથા સમૃદ્ધિ લાવશે. ઘરના કોઈપણ સભ્યના વર્તનને કારણે તમે પરેશાન થઈ શકો છો. તમારે તેમની સાથે વાત કરવાની જરૂર છે. તમારા પ્રિય પાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. સહકર્મીઓ, સહકર્મચારીઓ સાથે કામ પાર પાડતી વખતે કુનેહની જરૂર પડશે. કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. ઉપાય: પરિવારમાં વધારે શાંતિ અને આનંદ માટે શનિનો પ્રાદુર્ભાવ તેલ અભિષેક, શનિની મૂર્તિ ઉપર તેલ રેડવું. વૃષભ રાશિ. વ્યવસ્થા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. દિવસમાં મોડેથી નાણાકીય સ્થિતિ સુધરશે. પારિવારિક મેળાવડામાં તમે કેન્દ્ર સ્થાને રહેશો. આજે તમારા પ્રિય પાત્રને કોઈ પ્રેમભરી વાત ના કરતા. બિઝનેસમેન્સ માટે સારો દિવસ. બિઝનેસ માટે એકાએક હાથ ધરાયેલો પ્રવાસ હકારાત્મક પરિણામ લાવશે. દરેક કાર્યને સમય પર પૂર્ણ કરવું ઠીક હોય છે. જો તમે આ કરો છો તો તમને તમારા માટે પણ સમય શોધી શકો છો. જો તમે આવતીકાલે દરેક કાર્ય મુલતવી રાખશો તો તમે તમારા માટે ક્યારેય સમય કાઢવા માટે સમર્થ નહીં હોવ. તમારા જીવનસાથી દ્વારા તમારો જન્મદિવસ કે અન્ય કોઈક બાબત ભૂલી જવાની કોઈક જૂના મુદ્દાને કારણે તમે તેમની સાથે ઝઘડશો, પણ દિવસના અંતે બધું જ સમૂહ સૂત્રો પાર પડશે. ઉપાય: તમારા પ્રેમી જોડે સંપર્ક વધારવા માટે પક્ષીઓને સાત જાતનું અનાજ ખવડાવો. મિથુન રાશિ. જે લોકો માત્ર મજા કરવા માટે જ બહાર નીકળ્યા છે તેઓ માટે નિર્ભર ખુશી તથા મોજ મજા. કોઈ નજીકના મિત્રોથી અમુક વેપારીઓને સારું ધન લાભ થવાની શક્યતા છે. આ ધન તમારી ઘણી મુશ્કેલીઓને દૂર કરી શકે છે. તમારો ફાજલ સમય ઘરના સુશોભીકરણ પાછળ લગાડો. તમારો પરિવાર ખરેખર આ બાબતની સરાહના કરશે. તમારો ખાસ મિત્ર તમારા આંસુ લૂછશે. સખત મહેનત અને ધીરજ દ્વારા તમે તમારા ધ્યેયની પ્રાપ્તિ કરશો. લાભદાયક દિવસ, કેમ કે બાબતો તમારી તરફેણમાં આવતી હોય તેવું લાગશે અને તમે જાણે વિશ્વની ટોચે પહોંચી ગયા હોય એવું અનુભવશો. તમને અને તમારા જીવનસાથીને આજે અદ્ભુત સમાચાર મળવાની શક્યતા છે. ઉપાય: વાંસની ટોકરીમાં જરૂરિયાતમંદોને ખોરાક, મિષ્ટાન્નો, દરી અને અરીસો દાન કરવાથી કારકિર્દીમાં ઉત્કૃષ્ટ વિકાસ થાય છે. કર્ક રાશિ. તમારી જાતને તંદુરસ્ત અને સ્વસ્થ રાખવા માટે ઉચ્ચ કેલરીયુક્ત આહાર ટાળો. ધનના મહત્વને તમે ઘણી સારી રીતે સમજો છો, તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. તબિયત સારી ના હોય એવા સંબંધીની મુલાકાત લેજો. તમે રોમેન્ટિક વિચારો તથા ભૂતકાળના સપનામાં જ ગળાડૂબ રહેશો. આજે કામના સ્થળે તમે કશુંક ખરેખર અદ્ભુત કરશો. આજે તમે ઓફિસથી ઘરે પાછા આવી પોતાનું મનગમતું કામ કરી શકો છો. આનાથી તમારા મનને શાંતિ મળશે. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. ઉપાય: વધેલા સ્વાસ્થ્ય લાભ માટે લોટમાં કાળા અને સફેદ તલ ભેળવીને નરમ ગોળીઓ બનાવી અને માછલીઓને ખવડાવો. સિંહ રાશિ. આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ સંભાળી લેશો. આ માટે તમારી ઈચ્છાશક્તિને વળતર આપશે.
વળતર અપાશે. લાગણીશીલ નિર્ણય લેતી વખતે તમારે તમારા મગજ પરનો કાબુ ગુમાવવો નહીં. તમે તમારી જાતને નવી રોમાંચક પરિસ્થિતિમાં જોશો જે તમને આર્થિક લાભ પણ અપાવશે. પારિવારિક મોરચો ખુશખુશાલ તથા સરળ નથી લાગતો. તમારું સ્મિત તમારા પ્રિય પાત્રની ખુશા માટેની અકસીર દવા છે. તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈ પણ વચન આપજો. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણો ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. ઉપાય: સવારે અને સાંજે ઓમ નમો ભગવતે રુદ્રાય, ઓમ નમો ભગવતે રુદ્રાય નો 11 વખત જાપ કરવાથી કુટુંબની ખુશહાલી વધારી શકાય છે. સિંહ રાશિ. આજે તમે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ સંભાળી લેશો. આ માટે તમારી ઈચ્છા શક્તિને વળતર અપાશે. લાગણીશીલ નિર્ણય લેતી વખતે તમારે તમારા મગજ પરનો કાબુ ગુમાવવો નહીં. તમે તમારી જાતને નવી રોમાંચક પરિસ્થિતિમાં જોશો જે તમને આર્થિક લાભ પણ અપાવશે. પારિવારિક મોરચો ખુશખુશાલ તથા સરળ નથી લાગતો. તમારું સ્મિત તમારા પ્રિય પાત્રની ખુશા માટેની અકસીર દવા છે. તમે પૂરું કરી શકો છો એની પૂરી ખાતરી થયા બાદ જ કોઈ પણ વચન આપજો. તમે ખુદને સમય આપવાનું જાણો છો અને આજે તો તમને ઘણો ખાલી સમય મળવાની શક્યતા છે. ખાલી સમયમાં આજે તમે કોઈ રમત રમી શકો છો અથવા જીમ જઈ શકો છો. આજનો દિવસ તમારા લગ્ન જીવન માટે ખરેખર મહત્વનો છે. તમે તમારા જીવનસાથીને કેટલો પ્રેમ કરો છો તેની જાણ તેને થવા દો. ઉપાય: સવારે અને સાંજે ઓમ નમો ભગવતે રુદ્રાયનો 11 વખત જાપ કરવાથી કુટુંબની ખુશહાલી વધારી શકાય છે. કન્યા રાશિ. તમારા સ્વાસ્થ્ય વિશે વિશેષ સાવચેતી રાખજો. ખાસ કરીને બ્લડ પ્રેશરના દર્દીઓ. આ રાશિના અમુક લોકોને ભૂમિ સંબંધિત બાબતોમાં ધન ખર્ચ કરવું પડી શકે છે. સંબંધીઓને મળવા જવા નાનકડી મુસાફરી તમારા રોજિંદા ભાગદોડ ભર્યા સમયપત્રકમાંથી તમને રાહત તથા હળવાશ આપશે.
આજે તમારો પ્રેમી તમારી ભાવનાઓને તમારી સામે ખુલ્લો રાખી શકશે નહીં, જેના કારણે તમે પરેશાન થશો. કાર્યક્ષેત્રમાં પ્રેમ પ્રસંગથી બચો, નહીંતર બદનામી થઈ શકે છે. જો તમે કોઈની જોડે સંકળાવા માંગતા હોય તો ઓફિસથી અંતર રાખીને જ એમની જોડે વાત કરો. તમારે ફ્રી ટાઈમનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખવું પડશે, નહીં તો તમે જીવનમાં ઘણા લોકોથી પાછળ રહી જશો. કરિયાણાની ખરીદીને લઈને તમે તમારા જીવનસાથી પર આજે નારાજ થશો. ઉપાય: કુષ્ઠ રોગીઓ માટે નેત્રહીન અને શારીરિક રૂપથી અપંગ વ્યક્તિઓ જોડે રહેવાથી અને બહુરંગી વસ્ત્રો આપવાથી તમારી વ્યવસાયિક યોજનાઓને ગતિમાન કરવામાં મદદ થશે. તુલા રાશિ. તમારો મૂડ બદલવા માટે કોઈક સામાજિક મેળાવડામાં હાજરી આપો. આજે તમારે તમારા તે સંબંધીઓને ઉધાર ન આપવું જોઈએ જેમને અત્યાર સુધી જૂનું ઉધાર પાછું નથી કર્યું. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. તમારા સ્મિતનો કોઈ જ અર્થ નથી, હાસ્યનો કોઈ અવાજ નથી, હૃદય પણ ધડકો ચૂકી ગયું છે કેમ કે તમે કોઈકનો સાથ મિસ કરી રહ્યા છો. આજે તમે જે લેક્ચર અને સેમિનારમાં ભાગ લેશો તે તમને વિકાસના નવા વિચારો આપશે. ટેક્સ તથા વીમાને લગતી બાબતમાં ધ્યાન આપવાની જરૂર પડશે. પરિસ્થિતિ આજે તમારી ધારણા પ્રમાણે કદાચ ન પણ ચાલે, પણ તમે તમારી જીવનસંગીની સાથે સુંદર સમય વિતાવશો. ઉપાય: સંસારી વિત્તીય સ્થિતિ માટે તંદૂર માટીનો ચૂલ્હોમાં મીઠી રોટી બનાવીને જરૂરિયાતમંદોને વિતરિત કરો. વૃશ્ચિક રાશિ. ખૂબ જ વગદાર હોય એવા લોકો તરફથી સહકાર તમારા મનોબળને ઓર વધારશે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હોય તેનો ઉપયોગ પહેલા કરો. તમારા પરિવાર સાથે જડતાપૂર્વક વર્તન ન કરતા તેનાથી શાંતિ જોખમાઈ શકે છે. તમારા પ્રિય પાત્ર આજે રોમેન્ટિક મૂડમાં રહેશે. અદ્યતન ટેકનોલોજી તથા હુનર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ. દિવસ સારો છે. અન્યની સાથે તમે તમારા માટે પણ સમય કાઢવામાં સમર્થ હશો. માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્ન જીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે. ઉપાય: સવારે અને સાંજે બ્રોસ બુદ્ધાય નમઃ નો 11 વખત જાપ કરવાથી કુટુંબની ખુશહાલી સચવાય છે. ધન રાશિ. સ્વાસ્થ્ય સારું રહેશે, પણ મુસાફરી મુશ્કેલ તથા થકાવનારી પુરવાર થશે. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. બાળકો તેમની સિદ્ધિ દ્વારા તમને ગર્વની અનુભૂતિ કરાવશે. ભૂતકાળમાં તમારા પ્રિય પાત્રએ દાખવેલી ઉદાસીનતા માટે માફી આપી તમે તમારા જીવનને વધુ લાયક બનાવશો. તમને ધિક્કારનાર વ્યક્તિને તમે જો હેલો કહેશો તો કામના સ્થળે આજે દિવસ તમારી માટે ખરેખર અદ્ભુત બની શકે છે. સમયનું ચક્ર ખૂબ જ ઝડપથી ફરે છે, તેથી આજથી જ તમારા કિંમતી સમયનો ઉપયોગ કરવાનું શીખો. લગ્ન જીવનને સારું બનાવવાના તમારા પ્રયાસો આજે તમારી અપેક્ષા કરતાં સારા પરિણામ દેખાડશે. ઉપાય: સારા આરોગ્ય અને તંદુરસ્તી માટે ચાંદીની થાળી અને ચમચનો ઉપયોગ કરો. મકર રાશિ. વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે. પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષ્યા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો. ધનનું આગમન આજના સંપૂર્ણ દિવસ રહેશે અને સાંજ થતાં તમે અમુક ધન બચાવી શકશો. મિત્રની કોઈ સમસ્યા તમને ખરાબ લગાડી શકે છે અથવા ચિંતાતુર કરી શકે છે.
તમારું પ્રિય પાત્ર આજે તમારી માટે જીવંત દેવદૂત બનીને આવશે. દરેક ક્ષણને માણો. આજે તમને કામના સ્થળે એ જાણવા મળી શકે છે કે જેને તમે તમારો દુશ્મન ગણતા હતા એ ખરેખર તો તમારો શુભચિંતક છે. જેઓ ઘરની બહાર રહે છે આજે તે તેમના બધા કાર્ય પૂર્ણ કર્યા પછી સાંજે ઉદ્યાનમાં અથવા એકાંત સ્થળે સમય વિતાવવાનું પસંદ કરશે. આજે તમને ગુલાબ વધુ લાલ લાગશે અને આસપાસની ચીજો વધુ રંગીન જણાશે, કેમ કે પ્રેમનો નશો તમને અલગ જ કેફ આપી રહ્યો છે. ઉપાય: શારીરિક રીતે પડકારવાળા અને જુદી રીતે સક્ષમ લોકોની સેવા અને તેમને તલવાળી સેવૈયા આપવાથી કુટુંબમાં સુખ મળે છે. કુંભ રાશિ. તમારો શંકાશીલ સ્વભાવ તમને કદાચ પરાજયનો ચહેરો દેખાડી શકે છે. આજે તમને ધન ખર્ચવાની જરૂર નહીં પડે, કેમ કે ઘરના કોઈ મોટા આજે તમને ધન આપી શકે છે. સાંજે અણધાર્યા મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. સંતોષકારક પરિણામો મેળવવા માટે ચીજોનું આયોજન સારી રીતે કરો. ઓફિસને લગતી સમસ્યાઓ ઉકેલવાના પ્રયાસો હાથ ધરવાથી ટેન્શન તમારા મગજને ઘેરો ઘાલશે. જ્યારે તમને લાગશે કે તમારી પાસે તમારા પરિવારના સભ્યો અથવા તમારા મિત્રો માટે સમય નથી, તો તમે પરેશાન થશો. આજે પણ તમારી માનસિક સ્થિતિ સમાન રહી શકે છે. અણધાર્યા મહેમાનના આગમનથી તમારી યોજનાઓ પર પાણી ફરી વળી શકે છે, પણ તેનાથી તમારો દિવસ સુધરી જશે. ઉપાય: કુટુંબની સુખ અને સમૃદ્ધિ વધારવા માટે જવના લોટથી બનેલી ગોળીઓ માછલીઓને નાખો. મીન રાશિ. તમારી સાંજ મિશ્ર લાગણીઓથી ભરેલી હશે, જે તમને તાણગ્રસ્ત રાખી શકે છે. પ્રેમ એમાં ઝાઝી ચિંતા કરવા જેવું નથી, કેમ કે તમારી ખુશી તમને નિરાશા કરતાં વધુ આનંદ આપશે. આ રાશિના અમુક લોકોને પોતાના સંતાનથી આર્થિક લાભ થવાની શક્યતા છે. આજે તમને પોતાના સંતાન પર ગર્વ અનુભવ થશે. આજે કુટુંબની પરિસ્થિતિ તમે જે રીતે વિચારો છો તેવી રહેશે નહીં. આજે ઘરમાં કોઈ બાબતને લઈને વિવાદની સંભાવના છે. આવી સ્થિતિમાં પોતાને નિયંત્રિત રાખો. ભૂતકાળમાં તમારા પ્રિય પાત્રે દાખવેલી ઉદાસીનતા માટે માફી આપી તમે તમારા જીવનને વધુ લાયક બનાવશો. નવી બાબતો શીખવાની અભિરુચિ નોંધપાત્ર રહેશે. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો. તમારા જીવનસાથી આજે કેટલીક મસ્તી અને ધમાલ દ્વારા તમને તમારી કિશોરાવસ્થાની યાદ દેવડાવશે. ઉપાય: પરિવારમાં સમૃદ્ધિ માટે સ્ત્રી અને પુરુષને તેમના કપાળ ઉપર સિંદૂરનો તિલક લગાવવું જરૂરી છે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.